જાડુભાઈ, હું શું કહું, ગરાક બરાક હવે આવે છે કે નહીં?
હા, શું? એ હા, આપણી પાસે એક સોડી રહી ને ઓલી શેલી, એ એના ઘરા ગમડે આવે છે.
હા,
એટલે હેને એ સોડી વેસાઈ જાય ને પછી તારે ગાડી લઈને બીજી સોડીયું લેવા જવાનું છે.
કાંઈ વાંધો નહીં.
હા
હા, એક મેસેજ આવે પછી હું લઈ આવીશ. તમ તાર ઉપાધિ શું કરો?
હા, આ રૂપિયા તો દલાલામાં છે ને ગાંડા જડે, પણ બુદ્ધિથી કરતા વડું.
હા, ઈ હાસુ.
અગર આવી ગયો લાગે.
ઓલો વચ્ચે તમે ફોટા મોકલ્યા હતા એ તમે જ ને?
હા, સોડી ના ને.
હા, તમે દલાલ કરો.
હા હા
તે ઓલી સોડીના મેં તમને રિપ્લાય ફોટા આપ્યા હતા ને મેં કીધું આ લેવાની છે, એ છે ને?
હા, છે છે.
હા, તો એની કિંમત 3 લાખ કહેતા હતા, કેટલી કહેતા હતા?
અરે જો એક જ ભાવ, અને છે ને આપણી પાસે છેતરાવાનો ધંધા આવે જ નહીં.
હા હા,
સીધી જ વાત, કાંઈ બીજી વાત જ નહીં.
જો 3 લાખ રૂપિયા રોકડા છે, એ છોડી લેતા હાલ.
એ બોલાય ઓલ ફૂલડી.
હાલો, બોલાવતો.
એમાં એવું છે, મને આઈના કોઈ દેતા નથી, સમજી ગયા?
સમજાઈ ગયું.
એટલે હવે છે ને મેં વિચારી લીધું કે પૈસા ભરીને હવે મારે.
ના ભાઈ, અમે એ હાટું જ છે ને લઈ આવી છીએ કે ભાઈ વાંઢા બધા રહ્યા ને પૈણી જાય.
હા હા,
જો આવડી આ.
એ હા, ઈ જ.
હા, તો લાવો પૈસા.
આ લ્યો, 3 લાખ રૂપિયા ગણો. હાલ, હું વાત કરું તો વાત કરી લઉં.
હાલો, હા, કરી લો કરી લો.
એ તમારે મારી યાર રહેવાનું છે, રીશો ને?
હા, હું રહું જ તે ને, હું કામ ન રહું?
હા, એમ પછી છેતરવાના ધંધા ન કરતા હો.
ના રે ના, હું એવું કાંઈ નહીં કરું.
હું ને મારા બાપો બે સેવી ઘરમાં. રોટી બનાના આતા હે નહીં?
હા.
હા, તો ઠીક હે. હિન્દી મને જેવું તેવું ફાવે, સમજ્યા?
એટલે પણ તારે હિન્દી બોલવાની જરૂરત નથી, એ ગુજરાતી છે.
હા, લે એવું છે.
હા
તો.
એ તો હું લઈ જાવ હવે.
હા, લઈ જાઓ લઈ જાઓ.
અને પછી આમાં કાંઈ જવાબદારી કે
જો, નો વોરંટી નો ગેરંટી, કાંઈ નહીં.
તો
એ જાય તો જાય, એ તારા ઉપર જાય. તું હા હા, તું હા સહી તો રે નકવી આવે.
મારી ઉપર જાય ને? હા, તો બસ હું બેઠો છું. હું હાઈસવીશ તમતાર, હાઈસવીશ હો.
હા, તો લઈ જા.
ક્યાંય જવાનું નામ ન લેતી, હું તમતાર હાઈસવીશ. હાય હાલ આપણા કીધી.
હા ભાઈ રે, આ પૈસા રહ્યા ને એ અંદર મૂકતો આય, અને આમ તો બીજી સોડિયું લેવા ન જતો, હમણાં ઓલી પાછી વી આવશે.
હમ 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 હા, એ તો મેં એને સમજાઈ દીધી છે.
હા તો બસ જા,
હારો ધાબ લાગે ને એટલે વી આવશે તમ તારે.
એટલે જ કહું છું ને, જા. રૂપિયા બનાવી લેવા છે આમને.
આ ગામમાં બોલો કોઈ દેખાતું જ ન, ગામના મરી ગયા છે કે શું? બોલો શાય નો દેખાય, શેરીએ કે નો ઘીરે, ક્યાં મારા દીકરા જાતા હશે? અને મારે કાંઈ ધંધો હાલતો નથી, નવરો બેઠો હોય બોલો, રૂપિયો ન ગીસામાં રૂપિયો.
તારે ઉપાધિ કરતી નહીં દાંડી, હું અને હાશી.
હે મગન, હે હા, આ કોણ
હાલે એ તાર ભાભી.
હે?
હા, તે તારું હગલું શું કરવું, કોઈ મોવલી નતું થતું, કોઈ મને છોડી દેવા રાજી નથી થતું. પછી ઓલા વેસે ને એની પાસે 3 લાખ ભરીને લીધી.
હા હા, કેટલામાં?
3 લાખમાં.
3 લાખ રૂપિયામાં.
3 લાખ.
અરે સારું સારું હો.
સારું છે ને?
એ તારે હે ને દેર થાય દેર.
હા
હે,
હા હા ભાઈ,
એ બાસ બાસ. એ ઈ હિન્દી ન બોલતી, ગુજરાતી છે.
એવું છે?
હા,
3 લાખમાં એ બાકી લાયો મસ્ત હો.
તે એમ વાત છે.
આમ જો અમાર દેર હારા છે હો.
આમ જો, એ મારે ક્યાંક આવું ચડે ને તો કીજે હો.
હા તો અરે મારી હારે કાંઈ હું કાંઈ થોડોક અહીંયા ડીલું કરું છું.
એ તને કોને કીધું?
એ હું મારી રીતે લાવ્યો. સારું હાલ હાલ, એ હાલે તું હાલ ને.
આવજો ઘરે ચા પીવા હો.
એ હમણે આવું હો, આમ તો નવરાત છું હું.
એ હા,
એ નો આવતી નો.
કાંઈ લ્યા બોલો ભાઈ, થઈ ગઈ આની વાંઢો હતો ને એને થઈ ગઈ છે. ઘણા અમારા ગામમાં વાંઢા, મને ક્યાંક જડી જાય ને આવું તો વાહ વાહ જેવું બાપના બસ.
બોલો, મારે હવે રોટલા ઘડીને મારા છોકરાને કેટલા દી ખવડાવવું દેશે? નથી મારા છોકરાને બાયડી, નથી મારે બાયડી, શું કરું? આ કાસું કુંવારું મારા છોકરાને ગોતી દેવું જોઈશે હો. આ બધા એમ તો કહે છે કે વેસાતી સોડી મળે છે, પણ વેસાતી સોડી ન લેવાય. શું કેરા ધાબ મારીને હોય ને આપણને કાંઈ ખબર છે નહીં. પણ આ નુગરીનો હવાનો શ્યાં જોઈ ખબર નથી પડતી. બોલો,
એ બાપુ પગ્યા લાગુ, પગ્યા લાગુ.
કા આ કી બાજુ દી ઉગ્યો?
એ કી બાજુ એના સુઈ ગયો.
આ કોણ હે?
એ એ બાપુ કહું કહું કહું, એ તમારા છોકરાને બહુ.
એ હે એ ભાગી ના આવે ને તું મને હલવાડી ન કર.
હા, પાગે ન થયો. મને આટલામાં કોઈ કઈના દેતું નતું અને તમારે ખોટા દોડા કરવા નહીં.
હા,
3 લાખ રૂપિયા માને લઈ આવ્યો હો.
3 લાખ રૂપિયા લાવ્યો.
3 લાખ ભરી દીધા અને લઈ આવ્યો. અને ગુજરાતી જ બોલે છે અને ગુજરાતી જ છે, સમજ્યા? એટલે તમારે હવે રોટલા બોટલા ઘડવાનું બધું બંધ ને હવે રાંધીને તમને ખવડાવશે.
સારું કર્યું બટા તું લાવ્યો ને બહુ તે, પણ પૈસા કેમ લીધા?
તમારા પટારામાંથી 3 લાખ ઉપાડી લીધા તો
હે, તારી મને પટારામાં પૈસા લેવાના હતા? હે?
પણ તમારા છોકરાને વહુ આવી જાય કે ન આવી જાય?
તારી મને આ ધાબ મારીને જશે બધું.
એ નો મારે ગુજરાતી છે. આ અહીં વીખી આપણે ભેગી.
હા સારું લે, હવે એને ક્યાં ખાવાનું બનાવે? હવાનો ભૂખ્યો મરી ગયો હું તો.
એ હાલ હાલ ખાવાનું બનાવી અને મારા બાપા રહ્યા ને એ ઘડીક ભલે ભૂતા હોય. આ જલ્દી ઘરમાં આવજે.
એ હો, એ
એ પૈસાની ધ્યાન રાખજે, ધાબ મારીને જાય નહીં આ.
હું કરું? મને ન લાગતું કે આ બાપ દીકરો મને હાસવશે. હું આવીને તરત બાજવાનું ચાલુ થઈ ગયું અને આની પાસે છે ને પૈસા નથી. શું કરું? મારે છે ને અહીંયા રહેવું નથી, નકર મારી આખી જિંદગી છે ને હાવ બગડી જશે. ઓલા જાડીએ છે ને ગાયો ઘા મેસેજ કરી દઉં. કરી દીધો. હવે છે ને વહી જવું છે, અહીંયા રહેવું જ નથી મારે.
અરે બોલો, કંટાળો માતાજીના બસ. શું કરું, નવરા બેઠા હે. હા, મારો દીકરો કયો આવ્યો?
આ ભાઈ, એ હમણે એક ભાઈ આ બાજુ એક છોડીને લાયા છે પૈણી ને એમ નામ, ઈ આ ગામ
હા. હા હા હા,
તે એનું ઘર કી બાજુ છે?
એ આમ જો, આમ જાઓ સીધે સીધા, પછી આમ વાંક વરી જાવ ને, એ ઢકલો તૂટલો હોય છે ઈ જ ઘર.
હા હા, તે કાંઈ વાંધો નહીં, તો ન્યા નથી જાવું, અહીંયા જ ઊભો રહો, અહીંયા જ કામ છે.
લે, અહીંયા શું કામ છે?
એ કાંઈ નહીં, જરા કામ છે.
હે તે કે હે
હા, જવા દ્યો, જવા દ્યો, 3 લાખનું થઈ ગયું, જવા દ્યો.
એ ફૂલી ભાભી સાબન હે જવાબ નો દીધો. મારા દીકરા ક્યાં આવી ગયા બે? એ મારા દીકરા ભાગીને જાગશું બિસાડો. બોલો, આજ જ લઈને આવ્યો અને ભાગી હોય ગઈ એની માં. લાય એને જઈને તો કહું.
હે બાપુ, મારી વહુનો ઠેલો તો અહીં પીડ્યો છે ની ગઈ ક્યાં?
શું ઘરમાં નથી?
ઘરમાં નથી એટલે તો અહીંયા બેઠો હોઉં,
મને તો એમ છે તમે બે માણસ ખાવાનું બનાવો એટલે તો આમ ડબલે જવા ગઈ છે.
એટલે જ હું વાહે નથી જાતો, સમજ્યા બાપુ?
હમ
હે મગના, એ તારી વહુ ક્યાં?
એ આને સા પીવાનું ન કેતો ગાડી મેં કરે તા.
આ નીકળે જા.
એટલે સા પીવા ન થયું કાકા.
તો મારી વહુનું તારે શું કામ છે?
એ તારી માં મને લાગે ભાગીને ગઈ.
હા
તારી બાપ કોકના મોટરસાયકલમાં બેહીને ક્યાંક ગઈ.
એ આ વાયરાની ઘર તોડાવવા તૈયાર થાય છે. શું
લે એટલે હા, શું કહું, કઈ ખોટું ન કેતો.
તે દેખી.
હા, આમ જો, એક મારો દીકરો જાડા જેવો હતો, એમાં મોટરસાયકલમાં બેહીન વહી ગયા મૈયા.
હા હે
હા, મેં કીધું ફૂલે ભાભી ફૂલે ભાભી, તા તો ગયા.
બાપના બાપુ હાલો લગભગ જાય છે હો, જલ્દી દેખાય તો કિન પર દઈ
હા હાલ
એ તારી માને મેં ના પાડી દી તને.
તમારી માં વહી ગઈ.
કિન પર.
એ વહી ગઈ. આમ જો, હવે આરે ન થાય, ખોટા દોડો તમે. આમ જો, મોટરસાયકલમાં બેહીને વહી. હા હા,
બાપુ બોલો, હવે મારી ગોતવા જવી જોઈએ કે મારે
હવે શું તારી મને તમુરો ગોતો જાય? તારી માને તે તો મારા 3 લાખ રૂપિયા ખાઈ. માન માન એક એક રૂપિયો કરીને ભેગા કર્યા હતા. એ બધા 3 લાખ રૂપિયા તારા હાટુ ભેગા કર્યા હતા. મેં કીધું મારા છોકરાને ધૂમધામથી લગ્ન કરી, આ તો મહાણીએ કાઢી નાખ્યા બધા પૈસા.
ધોળો ધૂમધામથી થાય, ધોવાઈ ગયા.
લાય તો 3 લાખ રૂપિયા લાય પાછા લાય.
મારે ક્યાં લાવવા?
તો પણ એમ નો લાવતો બાયડી.
સારું કીધું મેં એવી ન લાયો, મારે જા.
આના વાજે સડાય જ નહીં તમારા. શું છોકરાઓ ખરખરજી નો હાલ.
હાચી વાત, હાચી વાત. લઈ જાવ કીરી.